નકર પતિ પત્ની બે બેઠા હતા, છોકરા બાજુમાં બેઠેલા. રવિવાર હતો, એ રવિવાર હતો એટલે ભાઈએ કીધું એના પત્ની બેન કે સાંભળો છો, હા હાલના જ રવિવાર છે તો પિક્ચર જોવા જાય, જવું જોવે, પરિવાર સાથે બેસી જોઈ શકાય એવા ફિલ્મો ખૂબ છે, ખૂબ જોજો, એમાં સારું નીકળે છે. અને આ દેશનો કલાકાર સાહેબ એક પિક્ચર બનાવવા માટે બબ્બે વર્ષ, ત્રણ કલાક અઢી કલાકના પિક્ચર માટે બબ્બે વર્ષ ટ્રાય ઉપર ટ્રાય આપતો હોય છે, રીટેક ઉપર રીટેક થતું હોય, અને સમાજને કેમ સારું લાગે એ માટે બબ્બે વર્ષ તૂટી જાય છે ને ત્યારે એક ફિલ્મ બનતું હોય. એટલે જોવું જોવે, કોઈ નો પ્રોબ્લેમ. પણ આ બે માણસ બેઠા હતા, કાલની ફિલ્મ જોવા જાય, તેની પત્નીએ કીધું છોકરા મોટા થયા અને એ ફિલ્મમાં નથી હારે બે જોવાય એવું. તો છોકરાઓને હું સમજાવી દે તો તો મોજ કરી. એટલે છોકરાઓને બોલે બેટા અહીંયા આવો, કે અમે બધા છે ને આપણે કનુભાઈ પ્રજાપતિ છે કે નહીં, ક્યાં ગયા? અમારે આરએસએસ નું બહુ મોટી જવાબદારી વાળી વ્યક્તિ, તમારા ગામની વ્યક્તિ છે, રાષ્ટ્રીય સેવા સંઘની. એને એકવાર તાળીના આગળ હાથથી વધાવો કનુભાઈ પ્રજાપતિ. છ વાગ્યાના મારી હારવાર છે, છ વાગ્યા, બહુ સરસ. અને પાછા અહીંયા ગેટમાં આવ્યા હતા, દીકરીઓએ અમારા સન્માન કર્યા, બહેનોએ સન્માન કર્યા, એટલે મજા આવે. એટલે આપણે ટૂંકમાં વાત લઉં, તમને મેં કીધું એમ કે હું હસાવા જ આવ્યો છું, ઉપરથી એ હાટું જ આવ્યો, હસાવા જ આવ્યો, નહીં તો હું ન ફોર્મ ભરું, હું ન ભરું, કારણ કે મને આ માટે ભગવાને મોકલ્યો છે. એટલે ઓલાએ કીધું કે ફિલ્મ જોવા જવું હોય તો આપણે છોકરાને સમજાવજો. એટલે છોકરાને બોલાવીને કીધું કે બેટા અહીંયા આવો, આપણે કનુભાઈ છે કે ત્યાં બેટા સત્યનારાયણ ભગવાનની કથા છે, એટલે હું તારા મમ્મી બે જાય છે, કલાક જાતા કલાક આવતા, બે કલાક બેસશું, એટલે ત્રણ સાડા ત્રણ ચાર કલાક થશે, તમે શાંતિથી ઘરે બેસજો, ટીવી જોજો. ઓકે પપ્પા જાઓ. છોકરા આગળ ખોટું બોલાય. સત્યનારાયણ નું કઈ નીકળી, સત્યનારાયણ ભગવાનની કથાનું કઈ નીકળી ગયા, ઓલા નીકળી ગયા. પછી આ બે ભાઈઓ એકલા જ બેઠા હતા મોટા. હા બા બાપુજી ચાર કલાક તો આવવાનું નથી, ના તો હાલને આપણે બે ભાઈ ફિલ્મ જોઈ આવીએ. ઇન્ટરવેલ પીડ્યું ને, ઇન્ટરવેલ તો સામેની સીટમાં એના બાપ બેઠેલા બે ટાબરિયા. આ લે લે ટાબરિયા, તમે કે અમે સત્યનારાયણ નો શીરો ખાવા આવ્યા બાપા.
નો ફાવે એ ધંધો ન કરવો. તમારી પરીક્ષા કરવા નથી આવ્યો, પણ આજે આ મોબાઈલ થતા માણસ નેગેટિવ બહુ વયો ગયો છે. જયરાજભાઈ, આ મોબાઈલ એ માટે કાઢ્યો હતો. મેં એને પૂછ્યું, આ અમેરિકા વાળા આ ગુગલી ગૂગલને જે કાઢ્યું ને એને મેં પૂછ્યું, મેં કીધું આ તમે આ ડખો ક્યાંથી લાવ્યા? મને કે ભાઈ એવું નથી, અમારે એ માટે લાવ્યા કે માણસ દૂર દૂર રહેતા હોય તો એની નજીકતા આનાથી થઈ શકે, આ હાટું હતું. એને બદલે આખે આખો માણસ મોબાઈલમાં ખૂટી ગયો, આમ આમ જ કરતો હોય, આમ ઘડીક બંધ રાખી ઉભા મોબાઈલમાં તબલા નહીં હારા લાગે, આમ આમ જ કરતો હોય. આમ એ જોતા જોતા આમ હું કામ કરવું પડતું હોય ત્યારે આમાં શું હોય છે? અને હવે તો એવા ગ્લાસ આવ્યા છે કંઈક એની સિવાય કોઈ ન જોઈએ. કેવું કહેવાય ને, the fun made glass. મને અંગ્રેજી બહુ આવડે પણ હું બોલું નહીં. હા છે મારા, હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ ન કરું. બોલો હું કામ હું અહીંથી અંગ્રેજીમાં પ્રોગ્રામ કરું તમે ન સમજી શકો, મારે ધંધો હું કામ કરવો છો? કારણ કે મારું અંગ્રેજી બહુ હાર્ડ છે યાર. ખરેખર અમેરિકા જાઉં ને હું અને ત્યાં ઉતરું, ત્યાં ઇમિગ્રેશન વાળા હામાં બેઠા હોય, એ મારું અંગ્રેજી નથી સમજી શકતા. પછી તો પૂરું થઈ ગયું ને, આનાથી તો વધારે અંગ્રેજી હાર્ડ હોય જ નહીં ને. હમણાં એક ભાઈ મને પૂછ્યું, મને કે માયાભાઈ તમને અંગ્રેજી આવડે? મેં કીધું કેમ? મને કે શીખવું જોઈએ. મેં કીધું એકેય ભાષા ગુજરાતીની બહાર નથી. ગુજરાતી અને સંસ્કૃત એ બધી ભાષાની માં છે. હું ખોટી તાળીઓ નથી પડાવતો, હાવ હાસુ કહું. હવે દાખલા તરીકે તમે અંગ્રેજીમાં બોલો કે કમ here, come here, તો ક તો કલમ નો કે બીજો એક કહે. અંગ્રેજીમાં ક આવે છે, એમાં કે આવે ડાયરેક્ટ, એમાં ક નથી આવતો. ક મ મરસાનો જ કે બીજો કાંઈ, હી એટલે હળનો જ તે કે બીજો કાંઈ, કે કઈ ભાષા થઈ ગયો આ?
Don't worry, actually એ તો અધકરનો જ કે બીજો કાંઈ. એટલે ગુજરાતી ભાષાની બહાર સહેજ નહીં કાંઈ. શીખજો, ભણજો, હું વિરોધ નથી કરતો, પણ આ મોબાઈલે મારી નાખ્યા એ વાત ફાઇનલ. બે મારી નાખ્યા, મોબાઈલે માઇક. હ માઇકમાં તમે જુઓ, પેલા માઇક નહોતા તો આપણા વડીલો ભજન ગાતા હતા, હિમાળે વગર માઇકે સંભળાતું કે નહીં? હે અજી લોકો નેવા તારા નમિયા હે ભેગ્યું ગળવા એ જી લાગ્યું રે મેવારી જાવું, હિમાળે સંભળાતું. અત્યારે અવડા અવડા માઇક માર્યા તો શું કે હજી વધારો, હજી વધારો. હું કામ અંદરથી માણસ શાંત જ નથી, ઝટકા ખાય છે. આ ખરેખર મોબાઈલમાં તમે જુઓ, તમે કોઈ પણ જો તો આમ આમ જ કરતા હશે. અને બીજું, મારી માવું છોકરા તોફાન કરે તો મારી માવું મોબાઈલ જ પકડાય. રમાડવાનો ટાઈમ નથી. એ તમને અત્યારે નહીં સમજાય, એ તમે ગઢિયું થાઓ ને તે દી તમારા ડોહા તમને વૃદ્ધાશ્રમ પકડાવી દે. જે માવુએ બાળકોની તોતડી ભાષા બરાબર સમજી શકી હોય, ઈ જેદી માં બુઢી થાય ને ત્યારે ઈ તોતડું બોલે તે દી એની છોકરો સમજતો થઈ જાય. પ્લીઝ પગે લાગીને કહો, આ હા ઘડીક આપજો ભલે, હું એમ નથી, પણ હાવ એના મય નહીં. હાવ અમુક અમુક છોકરાની તો આખું સુઈશું થઈ ગયું, આમ આમ જ કરતા હોય. અમારે બધાને ઘીરે જવાનું હોય ચા પીવા, બેટા મહેમાન આવ્યા છે, જય માતાજી કરે,
નથી કરવું. પ્લે મારે કેમ રમી છે?
બેટા માયાભાઈ.
ઈચી ભલે હોય, મારે શું કામ છે એનું?
આ મેં મારી હગે આંખે જોયું, આ કાને સાંભળ્યું, ત્યારે મને એમ થાય કે આ પૈણ્યા જ ન હોત તો હું આના બાપનું જાતો હતો. આ લેવા દેવા વગરનો નવો પ્રોગ્રામ એ હું કામ લાવ્યા નહીં. પ્લીઝ એની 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 સાથે માં બની જાજો. મેં પેલા તો આ છે હકીકત કહું બાપ, આ આઠ મહિના મેં કીધા એ તમારું બાળક મોબાઈલ માગે તો માયો આયર ગાવાનું બંધ કરી દે, પછી તમે જેને પકડાવો તો મને ખબર નહીં. અને ભૂલથી તમારે ઈ આઠ મહિનાનું થઈ જાય અને ભૂલથી તમારા મંદિરિયામાં ઝાલર ખાલી વગાડજો અને ઘોડિયામાં લી હેઠું ઉતરી ગોઠણિયા ભરીને જો મંદિરિયામાં ન આવે તો એ માયો આયર ગાવાનું બંધ કરી દે સાહેબ. આ જરૂરી છે. પણ આ મોબાઈલ
એ
એ ખરેખર એક જણો આમ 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 કરતો એને ઘીરે જતો. આ શહેરની વાત કરું છું, અહીંની વાત નથી, આફ્રિકાની. આમ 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 કરતો એને ઘીરે જતો હતો. હમણાં ગાડીમાંથી નીચે ઉતર્યો, આમ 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 કરતો, પંદર માળનું બિલ્ડિંગ હતું, લિફ્ટ પાસે ગયો. એ આમ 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 કરતા લિફ્ટ બોલાવી, લિફ્ટ આવી. એ આમ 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 કરતા લિફ્ટમાં બેસી વયો ગયો. પંદર નંબરનું બટન દબી દીધું. પછી મીડ્યો આમ આમ કરવા, પણ લિફ્ટને કોકે રસ્તામાં આગળ આગળના માળે કોકે રોકી હોય ને, હાથમાં માળવાળાએ બટન દબેલું, એ ત્યાં ઊભી રહી. આ પંદરમો માળ સમજીને વયો ગયો આમ આમ કરતો. જે પંદર પિસ્તાલીસ નામનો ફ્લેટ જે ખૂણાનો આવતો હતો, આ સાત પિસ્તાલીસે બેલ મારી, સાત પિસ્તાલીસ નો ડોરબેલ દબાવ્યો. આમ જ આમ આમ કરતા ટિંગ ટિંગ, તો અંદરથી બેન આમ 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 જ કરતા આવ્યા ને દરવાજો ખોલ્યો. આમ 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 કરતા વૈયા ગયા. ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો. ઓલા બેન આમ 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 કરતા રસોડામાં ગયા. એને આમ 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 કરતા પાણી ભર્યું. એ આમ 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 કરતા પાણીનો ગ્લાસ આપ્યો. ઓલે આમ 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 કરતા આમ જ પી ગયો. અને પાછો એ આમ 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 કરતા બેન રસોડામાં વૈયા ગયા. પછી બેન રસોડામાં આમ આમ, ભાઈ સોફે બેઠા બેઠા આમ આમ. ભાઈ તો પંદર પિસ્તાલીસ હતા, એમાં સાત પિસ્તાલીસ આવ્યો. સમજાય ત્યારે દાંત કાઢજો. એ સાત પિસ્તાલીસ આમ જ આવ્યો, એને ડોરવેલ દબાવ્યો એટલે પંદર પિસ્તાલીસ ઉભો થઈને દરવાજો ખોલ્યો. એટલે સાત પિસ્તાલીસ પંદર પિસ્તાલીસ ને જોયો, એટલે સાત પિસ્તાલીસ ને એમ થયું કે હું કોકના ઘરે આવી ગયો. સોરી સોરી કીને ઈ વયો ગયો. બોલો, મૂળ ગરધણી વયો ગયો. બેનને એમ થયું કોણ મહેમાન આવીને વયા ગયા. એ રસોડામાં બહાર આવ્યા ત્યારે એને કીધું આવો ભાઈ આવો, કયું ગામ તમારું, મહેમાન કોણ હતું? ત્યારે ઓલે કીધું બેન માફ કરજો, હું મોબાઈલમાં મોબાઈલમાં બેસી ગયો, એ કોણ આવીને વયું ગયું હરામ બરોબર મને ખબર હોય તો. મારો કહેવાનો સુર એ છે, તમારી વ્યવસ્થાને જે બગાડી દે, તમારા જીવનને જે, આનાથી બીજું વ્યસન કયું હોઈ શકે ખરાબ? તમને વ્યસન ખાલી ઓલું જ દેખાય છે, આ આ મોટું વ્યસન છે.
ઓલામાં તમારી તબિયત બગડશે, કદાચ ડોક્ટર તમારી કિડની ટ્રાન્સફર, લીવર ટ્રાન્સફર કરી શકશે, પણ વિચારોને ટ્રાન્સફર બીજું કોઈ નહીં કરી શકે તમારા ધર્મશાસ્ત્ર સિવાય અને તમારી જનેતા સિવાય. આ દેવી ભાગવતના મંડપમાં બેઠા છે ત્યારે કહી છે કે માનું કેટલું મહત્વ છે એ દેવી ભાગવતમાં વાંચી લેજો. જ્યારે જ્યારે ભારત વર્ષનો કોઈ પણ પુરુષ ધર્મ જ્યારે નબળો પીડ્યો છે ત્યારે માં ઊભી થઈ છે. નવ દિવસ જગદંબાના આ શક્તિની આરાધના છે એટલે કહું છું, ભાગવત દેવી ભાગવત. એક નવલા નોરતામાં મારી મા ઉઘાડા માથે કોઈ દી ગરબે રમવા ન જતી. નવરાત્રીમાં ઉઘાડા માથે ગરબે રમવા ન જતા અને સ્ટેજ ઉપર એ ગરબા સિવાય જ્યાં ગવાતું હોય એમાં નવ દી ન જતા. આડા દિવસે સારો પ્રસંગ હોય ત્યારે રાસ ગરબા કરો, પણ નવલા નોરતા એટલે આ દેવી ભાગવતમાં જોજો, એ નવ દી સેના છે નો છે પ્રસંગ કે શુંભ નિશુંભ, મહિષાસુર મહિષાસુર, ચંડ મુંડ, આ રાક્ષસો એવડા મોટા થયા. આ બધાને વરદાન મહાદેવે આપેલા. વરદાન લઈ મહાદેવ પાસે લઈને ઓલા દેવતાઓને મારે, ઇન્દ્ર ઇન્દ્ર માર બહુ ખાધા બાપુ. અમર ને પાછો અમર મરે તો નહીં, પણ હોજા તો ચડે કે નહીં? દેવતાઓ ઉપર જ્યારે રાક્ષસો પ્રહાર કરે ત્યારે આવે કૈલાસ. અને ત્રીજી વાત કહું કે આ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ થી આ દુનિયામાં મોટો કોઈ દેવ નથી, મહાદેવથી તો કોઈ નહીં. અને એમાંય આ જે જેના કુળમાં ખોડિયાર પૂંજાય છે, જેના કુળમાં ઉમા પૂંજાય છે, ઉમિયા પૂંજાય છે, જેના કુળમાં ભવાની પૂંજાય છે, આ બધાય નામ પાર્વતીજીના છે. પક્ષપાત નથી કરતો, પણ મને એમાં ઉમા બહુ ગમે. ઉમા શબ્દ શું કામ? મહાદેવને નામ લેવું હોય ને ત્યારે ઉમા કહેતા. આપણે જોજો, આપણે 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 હોઈએ. હવે જયરાજભાઈ એવું નથી, જયરાજ હવે તો નામ લે છે બધા. પેલા વડીલોને પૂછો, નામ ન લેતા, માતાઓને પૂછો, તમારા ઈ તમારા ભાઈ ભાડ્યા કેવું સરસ હતું. પાછો જોવાનો મુદ્દો નહીં, સંબંધ કરતા જોતા નહીં કાંઈ, એ તો વડીલો સંબંધ કર્યો એ પાકું. અને પાછો ફેરાય તે લાજ કાઢીને ફેરતા. માંડવામાં જાડું ઓઢેલું હોય, માંડવામાં દેખાય નહીં કે હું છે અંદર, બાગડો છે બાઘેડી છે. ખરેખર જોયા વગર સંબંધ કર્યા. પૂછો આ મારા બાપ વડીલો બેઠા છે, જોતું કોણ? એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી, ગુલો રાણી બાચ્યા. જે આપણે ભાઈ રોન તો રોન.